હું તો બોલીશ કાર્યક્રમમાં હવેથી અમે સમયાંતરે સમાજના અલગ અલગ વર્ગના અલગ અલગ વર્ગના એ લોકો કે જેમને ખરેખર ક્યાંકના ક્યાંક સહકારની જરૂર છે અથવા તો ક્યાંકના ક્યાંક સરકારના સાથની જરૂર છે, એમનું દર્દ સમયાંતરે અમે પ્રસારિત કરીશું. અને એટલે જ એના જ ભાગરૂપ આજે બ્રાહ્મણોનું દર્દ હું લઈને આવી રહ્યો છું. બ્રહ્મદેવ જન્મ બાદ નામથી લઈ મૃત્યુ બાદની તમામ ક્રિયાઓ માટે, તમામ શાસ્ત્રો ક્રિયા માટે આપણે બ્રાહ્મણજીને યાદ કરીએ છીએ, ભૂદેવને યાદ કરીએ છીએ. પૂજા વિધિ બાદ ભૂદેવને પ્રણામ પણ કરીએ છીએ, વંદન પણ કરીએ છીએ. અને એટલા માટે કે આપણને અને ભગવાનને વચ્ચે જોડતી કોઈ કડી હોય તો એ ભૂદેવ છે. અને ભૂદેવ ક્યારે દુઃખી ન હોવા જોઈએ. આપણે જેમના આશીર્વાદ માગીએ છીએ એ વ્યક્તિ જ્યારે દુઃખી હોય, એનું દર્દ જ્યારે કોઈ ઉજાગર ન કરતું હોય તો એ ન ચાલી શકે. હું પ્રમાણિકતાથી કબૂલું છું, મેં પણ મારા પરિવારમાં જ્યારે પણ કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ કર્યો હશે, વિધિ કરાવી હશે, ત્યારે મેં જે તે પંડિતને બોલાવ્યા છે ને પહેલાં પૂછ્યું હશે દક્ષિણા કેટલી લઈશું, કેટલી લેશો. બસ અહીંયા જ સવાલ ઊભો થાય છે, કેમ તમે આ ભગવાન સાથે જોડનાર વ્યક્તિ સાથે ભાવતાલ કરો છો? કેમ જેના આશીર્વાદ માગો છો એની સાથે ભાવતાલ કરો છો? અને એ જ કારણ છે કે કર્મ ક્રિયા કરતા આપણી આપણને ઈશ્વર સાથે જોડનાર એ ભૂદેવો આજે પણ દુઃખી છે. સમયની સાથે તેમનું દર્દ વધતું જાય છે. આપ તમામ લોકો જાણો છો, કોરોના કાળની અંદર અનેક ધાર્મિક કાર્યક્રમો રદ થયા છે. ઘર કેવી રીતે ચાલ્યું હશે એ ભૂદેવનું આપ કલ્પના કરો. અને ભૂદેવ કેમ કે એની પાછળ દેવ લાગે છે ને, એટલે કોઈની આગળ હાથ નથી લંબાવતો ને લંબાવ્યો પણ નહોતો, એટલે એ દુઃખી છે. એ બ્રાહ્મણો જે અન્ય વ્યવસાય સાથે જોડાઈ ગયા છે, એમના વ્યવસાય તમામની જેમ સારા પણ ચાલતા હશે, પણ એમની રોજગારીનું શું? જે આપણા માટે, આપણા પરિવાર માટે આપણી ધાર્મિક વિધિ કરી આપે છે. એટલે જ લાગ્યું તેમનું દર્દ સરકાર સુધી પણ પહોંચાડવું જોઈએ, સમાજ સુધી પણ પહોંચાડવું જોઈએ, એ બ્રહ્મ સમાજ સુધી પણ પહોંચાડવું જોઈએ કે જે અન્ય વ્યવસાય સાથે જોડાયા છે એ લોકો સુધી પણ પહોંચાડવું જોઈએ અને અન્ય સમાજો સુધી પણ પહોંચાડવું જોઈએ. એટલે જ મેં ભારતીય જનતા પક્ષ અને કોંગ્રેસ બંનેના નેતા અને એ સમાજમાંથી આવતા નેતાઓને સ્ટુડિયોમાં બોલાવ્યા છે. પરંતુ એમના પહેલાં શાસ્ત્રી રાજેન્દ્ર દવે એમની સાથે વાત કરી લઉં, જે આજે પણ આ જ પ્રકારે, હું ફરીથી કહું છું, આ માનવ જીવનની સેવા છે, ધર્મની સેવા છે, એ કરી આપતા હોય છે.
તમારી જોડેથી જ દવે સાહેબ જાણવું છે, એક્ઝેક્ટલી કર્મકાંડી બ્રાહ્મણનું દર્દ છે શું અને માટે જવાબદાર કોણ?
એક તો વિશેષ આભારી છું એબીપી અસ્મિતા ન્યૂઝ કે બ્રાહ્મણોનું દર્દ આજે ઘણા વર્ષો પછી આવું એક મીડિયામાંથી થયું છે કે બ્રાહ્મણોનું દર્દ. અને ખરેખર એમ કહેવાય છે આપણા શાસ્ત્રો અતિ પ્રાચીન છે અને કીધું છે કે જે દેવી દેવતાઓ જેટલા બી છે એ દેવી દેવતાઓ મંત્રને આધીન છે અને એ મંત્ર બ્રાહ્મણોને આધીન છે. તો આજના આ માધ્યમથી એબીપી અસ્મિતાના માધ્યમથી એટલું જ કહીશ કે બ્રાહ્મણોનું દર્દ ખરેખર સમજવું જોઈએ અને જે કર્મકાંડી વર્ગ છે જેનું કેવલ રોજીરોટી કર્મકાંડ ઉપર જ છે, તો એ કર્મકાંડના માટે સરકારે ચાહે કોઈ પણ પક્ષ હોય પણ સરકારે એના માટે પોતે આગળ આવવું જોઈએ અને એક કર્મકાંડ મંચ બનાવીને એક એનું લોકોને સારી રીતે રોજગારી મળી શકે, સારી રીતે એમનું રોજીરોટી એમનો પરિવાર સંભાળી શકે. અને અત્યારે જે યુગ અને એક છે શહેરી વિસ્તાર, એક ગ્રામ્ય વિસ્તાર, તો શહેરમાં તો કદાચ બ્રાહ્મણોને રોજીરોટી મળે છે કર્મકાંડમાં, પણ જે ગ્રામીણ વિસ્તારમાં જે મારા અમારા ભૂદેવો છે, ભૂ એટલે પૃથ્વી, એટલે પૃથ્વીના દેવો એટલે ભૂદેવો, એમની સ્થિતિ થોડી દયાનક છે. તો આપણે બધા સાથે મળીને એમના વિકાસ માટે, એમને કઈ રીતે આગળ માટે એમના રોજીરોટી, અને ખાસ મોટો પ્રશ્ન એવું છે કે અત્યારે કર્મકાંડ જે કરતું હોય એમને ત્યાં જો દીકરી હોય તો લગ્નનો બહુ મોટો પ્રસંગ છે, કોઈ દીકરો હોય તો કર્મકાંડ બ્રાહ્મણને કોઈ દીકરી આપવા તૈયાર નથી. તો આ બધા જે ઉગલતા પ્રશ્નો છે અમારા કર્મકાંડમાં, એના માટે ખાસ બધાએ ભેગા થઈને વિચારવું પડે.
દવે સાહેબ, આ જાણવું છે, તમે જે કહ્યું કે કર્મકાંડ કરતા હોય પરિવારમાં કોઈ દીકરી નથી આપતું, શું કારણ? ઉપરથી પવિત્રતા તો તમારા ત્યાં વધુ હોય, તો કેમ કેમ આવ્યું આ કેમ?
એટલે લોકોના મનમાં એવું ભ્રમ છે કે કે આ લોકો કર્મકાંડને આધીન જ છે, આમાં ક્યારેક શું વિકાસ, આમાં કઈ રીતે આગળ આવી શકશે, કે આનું કોઈ ફિક્સ નથી કે નોકરી કરતો હોય તો એક એનો પચાસ હજાર કે લાખ રૂપિયા કે બે લાખ પાંચ લાખ ફિક્સ પગાર છે. કર્મકાંડનું કોઈ ફિક્સ નથી. અને જેમ જેમ વર્ષો વીતતા જાય છે એમ કર્મકાંડ થોડું લુપ્ત થતું જાય છે. લોકો બ્રાહ્મણો પ્રત્યેનો જે આદર સત્કાર હતા એ બધા ભૂલી જવા માંડ્યા, કારણ કે કલયુગ છે. કલયુગમાં લોકો જેટલું આમ તમે એક એક્ઝામ્પલ ખાલી જોવા જઈએ કે લગ્ન સંસ્કાર એ જીવનનો મોટા મોટો જન્મ સંસ્કાર, સંસ્કાર પછી કોઈ મોટો સંસ્કાર હોય તો લગ્ન સંસ્કાર. લગ્ન સંસ્કારમાં માસીબાથી લઈને ઢોલીને ઢગલો રૂપિયા આપશે, પણ જ્યારે દક્ષિણા આપવાની આવશે બ્રાહ્મણને ત્યારે વડીલોને આગળ કરી દેશે, અથવા તો કે શું, જેમ આપણે હમણાં કીધું કે શું કિંમત થશે, શું દક્ષિણા લેશો.
મેં જ પૂછેલું, તમને જ પૂછેલું, કેટલું દર થયેલું?
હાજી હાજી
એકદમ પ્રમાણિકતાથી કહેજો. મેં જ ફોન ઉપર પૂછેલું, કેટલું દર થયેલું?
બરાબર છે, થાય જ, કારણ કે આજે બ્રાહ્મણને કોઈ ખરીદી શકતું નથી, કારણ કે અમે જે આપીએ છીએ અમારું જ્ઞાન આપીએ છીએ, અમારું વિદ્યા આપીએ છીએ. તો થોડું દુઃખ થાય છે કે જ્યારે કોઈ અમને યજમાન પૂછે છે કે ભાઈ કેટલી દક્ષિણા આપશું, કારણ કે એનું એમ તો શાસ્ત્ર એવું છે ગાય, દીકરી અને બ્રાહ્મણ, આમને જેટલું આપો એટલું ઓછું છે.
જી યજ્ઞેશભાઈ, આપ પણ જોડાયેલા હોય, હેમાંગભાઈ તમારાથી જ જાણવું છે મારે. જુઓ, દરેક કથાની અંદર એક ગરીબ બ્રાહ્મણ હતો, આવું સાંભળતા હતા. મારો બ્રાહ્મણ ક્યાં સુધી ગરીબ રહેશે? આ કથા ક્યારે જૂની થશે? શું કારણ?
રોનકભાઈ, હકીકતમાં આપે આજે જે એબીપી અસ્મિતાના મંચ ઉપરથી આ મુદ્દો લીધો છે એ બદલ આપને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ એબીપી અસ્મિતા ગ્રુપનો. ખાસ કરીને બ્રાહ્મણ છે ને હકીકતમાં જાતિ નથી, પણ બ્રાહ્મણ એક સંસ્કાર છે. ધ્યેય સદા સવિતૃ મંડળ મધ્યવર્તી નારાયણ સરા સિંહાસન સન્નિવિષ્ટ કેરુવાન મકર કુંડલવાન કિરીટી હારી હિરમેરુ અપુસક શંકર ચક્ર સર્વે ભવંતુ સુખીને સર્વે ભવંતુ નિરામય. એટલે બ્રાહ્મણ જ્યારે કર્મકાંડી બ્રાહ્મણ વાત કરતો હોય છે ને ત્યારે વાત એ સમગ્ર વિશ્વના કલ્યાણની વાત કરતો હોય છે. ઉમાશંકર જોશીએ લખ્યું હતું, વિશાળે જગ વિસ્તારે નથી એકમાત્ર માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો છે અને વનો છે અને વનસ્પતિ પણ છે. વનસ્પતિની પણ કામના કરે છે શાંતિ માટેની. એ બ્રાહ્મણના આજે જે તમે વાત કરી કે આજે એ બ્રાહ્મણ જે કર્મકાંડી બ્રાહ્મણ છે ને એની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે, કારણ કે આ કર્મકાંડી બ્રાહ્મણનું કોઈ નથી. એક જમાનામાં માથા કાપીને રાજ થતું હતું, અત્યારે માથા સાથે રાખીને રાજ થાય છે. આ કર્મકાંડી બ્રાહ્મણો જે છે એ કદીએ એકતા થઈને પોતાની માગણીઓ જે છે ને એ માંગતા નથી, કારણ કે એ ભગવાન ઉપર વિશ્વાસ રાખે છે. એમણે અત્યારે પર ઇલેક્શન ગયું તો કોઈ પણ પક્ષ જોડે નથી ગયા આ બ્રાહ્મણો કે અમને આપો તમે. આજે એક સરસ મજાની બ્રહ્મ ચોરાસી થઈ, એબીપીએ પણ બતાવી, પરંતુ એ પણ ઇલેક્શન પછી કરી. જે શક્તિ પ્રદર્શન જેવી વાત હોય એને પણ બ્રાહ્મણો, આવા કર્મકાંડી બ્રાહ્મણો નકારી કાઢે છે. આજે કર્મકાંડી બ્રાહ્મણોની પરિસ્થિતિ ખરાબ છે અને એના માટે થઈને ઘણી જગ્યાએ રાજસ્થાનની અંદર ગેહલોત સરકારે વિપ્ર કલ્યાણ બોર્ડની સ્થાપના કરેલી છે, તેલંગાનાની અંદર બ્રાહ્મણ કલ્યાણ બોર્ડ છે, પશ્ચિમ બંગાળની અંદર કર્મકાંડી બ્રાહ્મણોને મકાન પણ આપવામાં આવે છે અને એમને પેન્શન પણ આપવામાં આવે છે. આંધ્રપ્રદેશની અંદર છે, પંજાબની અંદર છેલ્લે અમરિન્દર સિંઘે બ્રાહ્મણ વેલફેર બોર્ડ બનાવ્યું. અને તેલંગાનાની અંદર જે વાત કરીને એનો સચોટ ઉપાય છે કે બ્રાહ્મણની જોડે, કર્મકાંડી બ્રાહ્મણ જોડે દીકરીઓ લગ્ન કરવા તૈયાર નથી, તો ત્યાં કર્મકાંડી બ્રાહ્મણ જોડે જે લગ્ન કરે એને ત્રણ લાખ રૂપિયા આપવામાં આવે છે. આજે જ્યારે ગુજરાતની પરિસ્થિતિ જે કોરોનાની અંદર દયનીય પરિસ્થિતિ સૌથી વધારે કર્મકાંડી બ્રાહ્મણોની હતી. પ્રદેશ કોંગ્રેસ તરફથી પરેશભાઈ ધાનાણી વિરોધ પક્ષના નેતાએ પત્ર પણ લખ્યો હતો. સરકારે બ્રાહ્મણોના માટે થઈને એક પવિત્ર યાત્રાધામ બોર્ડે કલેક્ટરોને આદેશ આપ્યો હતો કે તમે બ્રાહ્મણોનો, કર્મકાંડી બ્રાહ્મણોનો સર્વે કરો. બ્રાહ્મણો ખુશ થઈ ગયા હતા કે કદાચ હવે અમને કંઈક લાભ મળશે, અમને કંઈક આર્થિક સહાય મળશે, પરંતુ એ સર્વેનું શું થયું? આરટીઆઈની અંદર જવાબ નથી મળતો, સર્વે પણ ના થયો, કલેક્ટરોએ કોઈ જવાબ પણ ના આપ્યો અને એક પણ કર્મકાંડી બ્રાહ્મણને એક પણ રૂપિયો મળ્યો નહીં. એટલે કે બ્રાહ્મણોની સૌથી જે લોકો, તમે કીધું એક ગરીબ બ્રાહ્મણ હતો, એમ જેના ઇન્ડસ્ટ્રીયલિસ્ટ પણ છે, એમના માટે કોઈ કરવાની જરૂર નથી, પણ જે ગરીબ બ્રાહ્મણ છે એ બ્રાહ્મણ માટે ગુજરાતની અંદર પણ બ્રહ્મ વિકાસ આયોગની માગણી એ બ્રહ્મ સમાજની બહુ જૂની માગણી છે અને એ આ માગણી છે એ માગણી જો સરકાર સંતોષે તો બ્રહ્મ સમાજ એમનો આભારી રહેશે.
યજ્ઞેશભાઈ, જુઓ, ચૂંટણીનું ફોર્મ ભરવા મુહૂર્ત કાઢવાનું તો ભૂદેવ પાસે જવાનું. શપથનો વિધિનો કાર્યક્રમ વખતે શપથ બાદ મંત્રીમંડળમાં મને યાદ છે એક કે એક મંત્રીએ પૂજા વિધિ કરાઈ તો એ જ ભૂદેવ પાસે કરાઈ, પણ પૂજા વિધિ કરાઈ, દક્ષિણા આપી, ભૂદેવનું દર્દ ભૂલી ગયા. કોઈએ દર્દ પૂછ્યું જ નહીં. બધાએ મોઢું મીઠું કર્યું, કરાયું એકબીજાને, કોઈએ દર્દ પૂછ્યું નહીં. કેમ કે જ્યારે આપણે કૃષ્ણવાળી વાત કથા સાંભળીએ છીએ કે સુદામાના મિત્ર હતા કૃષ્ણ, ભગવાન કૃષ્ણ હતા, એ સતયુગ હતો, આ કળિયુગ છે. અત્યારે ભગવાન તો ન કહી શકાય, પરંતુ સરકાર તો છે કે આ ગરીબ બ્રાહ્મણને ગરીબ ક્યાં સુધી રાખશે? ક્યારેક તો એક મિત્ર તરીકે, કારણ કે જન્મથી લઈને તમામ વખતે એમનો સહકાર લીધો છે, તો સરકારમાં બેઠેલા અનેક જનપ્રતિનિધિઓ, કોંગ્રેસના ધારાસભ્યો હશે કે બીજેપીના ધારાસભ્યો કે મંત્રીઓ, આ જ સમાજમાંથી આવે છે. કેમ કર્મકાંડી બ્રાહ્મણનું દર્દ ક્યારે ચર્ચાતું નથી?
ચોક્કસ રોનકભાઈ, તમે જે વાત કરી કે મંત્રીશ્રીઓ પણ જ્યારે તેઓએ ચાર્જ લીધો ત્યારે દરેક મંત્રીશ્રીઓએ પૂજા કરાઈ, એ પણ બ્રાહ્મણ સાથે જ કરાવડાઈ. અને એક આપણા ત્યાં આસ્થા છે, એક સંસ્કાર છે. અને બ્રાહ્મણોની જ્યાં સુધી વાત કરીએ તો બ્રાહ્મણોના અત્યારે હાલ તો ઘણા બધા બિઝનેસ થઈ ગયા, પરંતુ જ્યારે પરંપરાગત રીતે વાત કરીએ તો ત્રણ મુખ્ય બિઝનેસ હતા. એક રસોઈનો બિઝનેસ હતો, કર્મકાંડનો બિઝનેસ હતો અને શિક્ષણનો બિઝનેસ હતો. આ બિઝનેસની અંદર જ બ્રાહ્મણ પહેલાં તો બીજા કોઈ ધંધા વ્યવસાયમાં બ્રાહ્મણ ક્યારેય રોકાયેલો નહોતો. પરંતુ વાત કાળક્રમે એવી થઈ કે જ્યારે રસોઈવાળા જે ખરા એમાં પણ બ્રાહ્મણ સિવાયના બીજા એડ થવા માંડ્યા. આજે શિક્ષણમાં તો તમે જુઓ તો મોટાભાગે શિક્ષકો સરકારી જે પ્રમાણે ભરતીઓ થઈ કે પ્રાઇવેટ તો તમને ખબર છે, હા પ્રાઇવેટમાં તો કોઈ જ્ઞાતિ જ્ઞાતિ જેવું નથી અને હોવું પણ ન જોઈએ ને એ બધું.
એમાં હોય પણ નહીં, જ્ઞાતિ જાતિ હોવું પણ ન જોઈએ.
પણ આ પરંપરાગત આ હતા, એમાંથી બ્રાહ્મણો જ્યારે બહાર નીકળીને અલગ અલગ બિઝનેસમાં લાગ્યા અને દરેક જગ્યાએ સક્સેસ પણ ગયા. એવું નથી કે સક્સેસ નથી ગયા, પરંતુ જે બ્રાહ્મણોએ કર્મકાંડનો વ્યવસાય એટલે જે પૂજા પાઠ વિધિનો વ્યવસાય કરતા હતા એ એ એની અંદર તમે જુઓ તો એ બ્રાહ્મણોનો પરંપરાગત વ્યવસાયમાં પણ આજે નાની મોટી તરાપ મારવાની શરૂઆત થઈ. હું કોઈ ધર્મના માટે નથી કહેતો, કોઈ સંપ્રદાયના માટે નથી કહેતો, પરંતુ જે બ્રાહ્મણોનો પરંપરાગત વ્યવસાય હતો કે જે બ્રાહ્મણ પરંપરાગત કર્મકાંડની વિધિ કરાવતા હતા, એ વિધિની અંદર પણ જે પ્રમાણે આજે આડખીલી રૂપ બનવાનો પ્રયત્ન બીજા લોકોએ કરવા માંડ્યા, એની સામે પણ કર્મકાંડી બ્રાહ્મણોએ વિરોધ નોંધાવ્યો. મારા વિદ્વાન પ્રવક્તા કદાચ એવું કહેતા હશે કે એક સંસ્કાર છે, સંસ્કાર નહીં, બ્રાહ્મણ એ જન્મેથી જ બ્રાહ્મણ હોય છે અને એ પછી એ સંસ્કાર એને આપવામાં આવે છે અને ત્યારબાદ એ કર્મકાંડી બ્રાહ્મણ પૂરો બ્રાહ્મણ બને છે. પરંતુ એ જન્મે બ્રાહ્મણ થાય છે પછી, પણ પાછળથી જો બીજો કોઈ હોય ને એને જો તમે સંસ્કાર આપ્યા અને બ્રાહ્મણ થયા તો એ વિધિ વિધાન કરાવી જાણશે, પરંતુ એ વિધિ વિધાન જે પરંપરાગત જે વિધિ વિધાન અને આસ્થાપૂર્વક જે વિધિ વિધાન હોય અને એનો ફરક તો પડવાનો ને ફરક દેખાવાનો છે રોનકભાઈ. એટલે આ ફરક ચોક્કસ દેખાશે. જો આમાં કોઈ હું રાજકીય વાતનો ઉલ્લેખ કરવા નથી માગતો, મારા મિત્રએ રાજકીય વાતની ઉલ્લેખ કર્યો, પરંતુ આજે જો રાજસ્થાનની અંદર કે વિપ્ર કલ્યાણ બોર્ડ, વિપ્ર કલ્યાણ બોર્ડનું એક પોઈન્ટ સાત કરોડનું બજેટ હતું અને ત્યાં બોતેર લાખ બ્રાહ્મણો છે રાજસ્થાનની અંદર. બોતેર લાખમાં એક પોઈન્ટ સાત કરોડ તમે વેચો કેટલા કેટલા રૂપિયા ભાગ્યા. બીજું કે પંજાબની અંદર અમૃતસરની જાહેરાત કરીને ગયા પછી એનું કશું જ થયું નથી, કોઈ અમલીકરણ આજ સુધીમાં એનું બોર્ડ બન્યું નથી, અમલીકરણ થયું નથી, તમે નેટ પર જોઈ શકો છો. બીજી વાત એ છે કે ગુજરાતની અંદર પણ જ્યારે બ્રાહ્મણોએ વાત માંગણી કરી કે એ એ માગણીની સાથે આજે હું એ પણ ચોક્કસ કહીશ કે એની અંદર બીજા સમાજો પણ જોડાયા હતા, પરંતુ બીજા સમાજોએ ક્યારેય કોઈ આયોગ કે નિગમની માગણી નથી કરી, માત્ર ને માત્ર અનામતની માગણી કરતા હતા, કોઈ સમાજના નામનો ઉલ્લેખ નથી કરતો. પરંતુ સરકારે જ્યારે બિન અનામત વર્ગ માટે જે આયોગ કે નિગમ આપ્યું એની અંદર બ્રાહ્મણોની જે માગણીઓ હતી એ માગણીઓ પૈકીની એંસી ટકા માગણીઓ સંતોષવામાં આવી, માત્ર બે માગણીઓ સિવાય. એ બે માગણીઓમાં એક કર્મકાંડી બ્રાહ્મણોનું પેન્શન હતું અને એક બીજું પૂજારીઓને પગાર હતો. આ બે સિવાયની તમામ માગણીઓ સંતોષવામાં આવી. આજે ત્રણ લાખ રૂપિયા એટલે ત્રણ લાખ રૂપિયા એટલે કેટલી આવક થઈ? મહિને પચીસ હજારની આવક થઈ. પચીસ હજારની આવક જેની કૌટુંબિક હોય એને આજે એના છોકરાને શરૂઆતથી માંડીને અમેરિકા જાય કે કોઈ પણ વિદેશમાં જાય ત્યાં સુધી ભણતરના બધા જ લાભ આ સરકાર આપી રહી છે. અને એ આજે બિન અનામત નિગમ છે, પણ એની અંદર પાંચસો કરોડનું બજેટ છે.
યજ્ઞેશભાઈ, યજ્ઞેશભાઈ આપ આપ જો આપે પૂજારીના આપે પૂજારીના પગારની વાત કરી, નહીં નહીં પૂજારીના પગારની વાત કરી તો જેટલા પણ સરકારના આધીન તીર્થધામ છે ત્યાં આગળ માતાજીના ચરણમાં માતાજીને નમન કરી અને પછી બ્રાહ્મણને નમન કરવામાં આવે છે, પૂજારીજીનું નમન કરી અને દાન દક્ષિણા પેટીમાં દક્ષિણા મુકાય છે.
બ્રાહ્મણો અને બીજા બીજા નહીં, બીજા લોકો ફાયદો ઉઠાવે છે, એની અંદર પણ બજેટ વધે છે, ખૂટતું નથી આ વખતે.
મને કહો, સરકાર એની તિજોરીમાંથી શું દિલ ખોલીને જે માતાજીનું નમન કરવા હું પાંચ મિનિટ જ જઉં છું, અડધો કલાક જ જઉં છું, એ માતાજીનું ત્રણસો પાસઠ દિવસ પૂજા એ પૂજારી કરે છે, એને દિલ ખોલીને એ દાન પેટી ખુલીને દાનમાં એ પગારમાં ચૂકવે છે ખરું?
ચોક્કસ રોનકભાઈ, સરકારના જે ટ્રસ્ટ છે, જે ટ્રસ્ટ સરકાર હસ્તક છે એમાં તો કદાચ પગાર બ્રાહ્મણોને પૂરેપૂરો મળતો હશે, પરંતુ બીજી વાત એ છે કે જે પ્રાઇવેટ ટ્રસ્ટો છે, પણ પ્રાઇવેટ હોય તો પણ એ નોંધાયેલા તો ગણાય જ, રજિસ્ટર્ડ ટ્રસ્ટ તો ગણાય જ. અને રજિસ્ટર્ડ ટ્રસ્ટના જે પૂજારીઓ હોય એને આજે કશું નહીં તો એટલી તો માંગણી બ્રાહ્મણોએ ચોક્કસ કરી છે કે એને આજે જે મિનિમમ વેજીસ છે કે દિવસના જે છસો રૂપિયા લેખે જે ગણો તો એ પ્રમાણે એને અઢાર હજાર રૂપિયા મહિનાના એને મળવા જોઈએ. એ માંગણી એની પેન્ડિંગ છે અને માંગણી એ બ્રહ્મ બ્રહ્મ સમાજે કરી હતી અને બ્રહ્મ સમાજની માંગણી ચેરિટી કમિશનરમાં અત્યારે પેન્ડિંગ પડેલી છે.
હેમાંગભાઈ, આપની જોડેથી જાણવું છે, કર્મકાંડી બ્રાહ્મણના પરિવારનો સર્વાંગિક વિકાસ થઈ શકે એ માટે શું શક્ય બને?
સૌ પ્રથમ તો કર્મકાંડી બ્રાહ્મણો જે છે એમાં ખાસ કરીને જે ગામડામાં રહેલા બ્રાહ્મણો છે એમની પરિસ્થિતિ બહુ દયનીય છે. બ્રાહ્મણ વિકાસ આયોગ એટલે કે બ્રહ્મ વિકાસ આયોગ એક અલાયદું આયોગ જ્યારે એને આપવામાં આવે ત્યારે માત્ર એમાં કર્મકાંડી બ્રાહ્મણોની વાત થઈ. યજ્ઞેશભાઈએ કીધું કે એક આયોગ બની ગયું છે, એક નિગમ બની ગયું છે. ઘણી બધી એવી માગણી હતી, બ્રાહ્મણ માટે હોસ્ટેલ બનાવવાની વાત હતી, એ નિગમની અંદર નથી આવતી. કર્મકાંડી બ્રાહ્મણોની વાત હતી, મંદિર બનાવવાની વાત હતી, કર્મકાંડી બ્રાહ્મણોને પગાર આપવાની વાત હતી, ઘરડા બ્રાહ્મણોને પૂજા પૂજારી જે છે એમને પેન્શન આપવાની વાત હતી. અને આ જ મુખ્ય છે, આ જ મુખ્ય જરૂરિયાત છે. અને એના માટે થઈને બ્રાહ્મણે શું નથી કર્યું? અઢારસો સત્તાવનની આઝાદીની લડાઈની અંદર એ સૌથી વધારે, જો અઢારસો સત્તાવનથી લઈને અત્યાર સુધી સૌથી વધારે કોઈએ ભોગ આપ્યો હોય તો એ બ્રહ્મ સમાજે આપ્યો છે. તમે ધર્મ અને ગૌરક્ષા માટે મંગલ પાંડે હોય, તાત્યા ટોપે હોય, રાણી લક્ષ્મીબાઈ હોય, સુભાષચંદ્ર બોઝથી લઈને અત્યારે અભિનંદન કેપ્ટન હમણાં જે આપણા સ્ક્વોડ્રન લીડર હતા, બધા જ બ્રહ્મ સમાજમાંથી આવે છે. જ્યારે આ પ્રકારની વાત હોય ત્યારે મને દુઃખ છે. અત્યારે મને દુઃખ, મારે રાજકીય વાત નથી કરવી, મને દુઃખ છે કે મારા કર્મકાંડી બ્રાહ્મણોને ગુજરાતની અંદર, રાજસ્થાનની અંદર વિપ્ર કલ્યાણ બોર્ડ ચાલુ તો થયું, બજેટની ખબર નથી કારણ કે હમણાં માર્ચમાં જ બનવામાં આવ્યું છે, ચાલુ તો થયું, કમસે કમ એક શરૂઆત તો થઈ. આપણે અહીંયા ગુજરાતની અંદર પણ મારી માગણી છે કે બ્રહ્મ વિકાસ આયોગ બનવું જોઈએ, ચાલુ થવું જોઈએ. એક જમાનામાં જ્યારે આઝાદીની લડાઈ પછી જ્યારે આપણને દેશ આઝાદ થયો ત્યારે બાવીસ મુખ્યમંત્રીમાંથી તેર મુખ્યમંત્રી બ્રાહ્મણ હતા. અત્યાર સુધીમાં પાંચ રાષ્ટ્રપતિ બ્રાહ્મણ થઈ ગયા. સૌથી વધારે ભારત રત્ન, જેની અંદર કોઈ ગોલમાલ નથી થતી, સૌથી વધારે મળ્યા હોય તો એ બ્રાહ્મણોને મળેલા છે. આજે દેશની અંદર પચાસ વર્ષ સુકાન જ્યારે બ્રાહ્મણે કર્યું ત્યારે મને દર્દ થાય છે.
જી
રોહનભાઈ, રોનકભાઈ, હું છેલ્લી વાત કરીશ, મને દર્દ થાય છે. એ દર્દ કર્મકાંડી બ્રાહ્મણોનું એટલું જ છે જેટલું મને હરેન પંડ્યાની હત્યાનું છે, એટલું જ મને ભાઈ સંજય જોશીનું દર્દ છે, એટલું ગડકરીને સાઈડમાં કરે એનું દર્દ છે.
જી હું હું મૂળ મુદ્દા ઉપર હું મૂળ મુદ્દા ઉપર રહીશ નહીં.
અને સૌથી વધારે ના નથી નથી બિલકુલ નથી, બિલકુલ નથી.
નહીં, હું પોલિટિકલ મુદ્દો નથી, આમ મોટા પોલિટિકલ મુદ્દો જરાય નથી.
પણ બ્રહ્મ સમાજની વાત જ્યારે આવે ત્યારે આ બધાએ ભેગા મળીને, અમે બધાએ ભેગા મળીને, હું મારા પક્ષની પણ વાત કરીશ, મારા પક્ષમાં છ છ કાર્યકારી અધ્યક્ષ હોવા છતાં બ્રહ્મ સમાજના અધ્યક્ષ નથી, એ પણ મારા માટે દુઃખની વાત છે.
જી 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 જી
હું દરેકની વાત કરીશ, પરંતુ જો મારું એક એવું છે કે બ્રાહ્મણ રાજકારણની અંદર હોવો જોઈએ, પણ સમાજની અંદર રાજકારણ ના હોવું જોઈએ. સમાજની અંદર બ્રહ્મ વિકાસ આયોગની માગણી છે એ કર્મકાંડી બ્રાહ્મણો માટેની માગણી છે અને માગણી બધાએ ભેગા મળીને નક્કી કરીને સરકાર જોડે માગણી કરવી જોઈએ.
જી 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 રાજેન્દ્રભાઈ, અંતમાં તમારી જોડેથી જ જાણી લઉં. હું ફરીથી કહું છું, ક્યારે હું બ્રાહ્મણને એવું ન કહી શકું શું માગશો, માગણી ન જ હોય, બ્રાહ્મણ માગવાનું થોડું હોય, બ્રાહ્મણને સમજી સરકારે સમાજે આપવાનું હોય. છતાં પણ આપ પણ તો ઇન્સાન છો, કર્મકાંડી બ્રાહ્મણ પણ તો ઇન્સાન છે, એની પણ તો જરૂરિયાત છે, એની પણ તો અપેક્ષા છે. સરકાર અને સમાજ પાસે કર્મકાંડી બ્રાહ્મણનું પરિવાર દુઃખી ન થાય તે માટે શું અપેક્ષા?
એક તો બહુ સરસ મુદ્દાની આજે મળ્યો છે અને બોલવા માટે એક મંચ પણ એબીપી અસ્મિતાએ આપ્યું છે કે કર્મકાંડી બ્રાહ્મણોનું પરિવાર શું વેદના છે એ તો પોતે જ જાણતા હોય છે, પણ આજે એબીપી અસ્મિતાએ પણ આ દર્દ સમાજ સામે અને દર્શકો સામે મૂક્યું છે. તો ખાસ કહીશ કે આ જ્યારે પોતાનો કર્મકાંડી બ્રાહ્મણ જ્યારે પોતાના ઘરે ગુજરાન ચલાવતો હોય છે, પરિવારમાં બે કે પાંચ કે દસ સભ્ય હોય છે, ત્યારે કઈ રીતે ચલાવવું એ બહુ કઠિન સમય થતો હોય છે. તો સરકારશ્રીને એક જ કહીએ કે જેટલા બી અત્યારે બ્રહ્મ નેતાઓ જે બની ગયા છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને બ્રાહ્મણ સમાજમાં દરેક સમાજ પોતાના માટે કામ કરતો હોય છે, તો એ બ્રાહ્મણ નેતાઓને પણ એક જ વિનંતી કે બ્રાહ્મણ સમાજ માટે અને કર્મકાંડી બ્રાહ્મણ માટે એક આયોગ બનાવે. મંદિરમાં જે પૂજારી છે એ પૂજારીઓની અમુક ઉંમર પછી એ લોકોને પેન્શન ચાલુ કરાવે અને ફિક્સ પગાર, કારણ કે આજે મંદિરોમાં અત્યારે એટલું બધું શોષણ થાય છે પૂજારીઓનું કે મંદિરે ધોવાનું હોય છે, બધા કામ કરવાના હોય છે, અમુક જગ્યાએ તો એવું હોય છે કે ટ્રસ્ટીઓના પણ કામ કરવા પડતા હોય છે. તો આવી આ શોષણ કર્મકાંડી બ્રાહ્મણો પોતે દર્દ સહન કરતા હોય છે એ બી અમે જાણીએ છીએ, પણ આની સામે એક જૂથ થવું જોઈએ અને કોઈ અમારી સામે સપોર્ટમાં આવે તો આને આપણે ન્યાય સારી રીતે આપી શકીશું.
આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. ખેર, કેમ કે જન્મ બાદથી લઈ મૃત્યુ બાદ સુધી કર્મકાંડી બ્રાહ્મણની આપણે જરૂર છે, આપણો સ્વાર્થ છે. અને આપણા સ્વાર્થ ખાતર કહું તો પણ તો પણ કર્મકાંડી બ્રાહ્મણ જો દુઃખી રહ્યો અને આ પરંપરા એમનું આગળનું જનરેશન આગળ ન વધારી તો આપણે તો વિચારીએ, આપણા સ્વાર્થી તો વિચારીએ, કોની પાસે કરાવડાવીશું વિધિ આપણે? અને એટલે જ મેં આજે આ મુદ્દો તમામની સમક્ષ રાખ્યો છે. અને હરમેશ સમયાંતરે મેં જેમ શરૂઆત કરી એમ અલગ અલગ સંપ્રદાય, અલગ અલગ જાતિના એ લોકો કે જે એ જાતિના એ ભાગના લોકો જે દુઃખી છે એમનું દર્દ એ જાતિ, એ સમાજ અને સરકાર સુધી પહોંચાડતો રહીશું. એ પ્રકારના મુદ્દા ચોક્કસથી ઉઠાવતો રહીશ. એક વિરામ લઈશ, વિરામ બાદ વાત કરીશ ચાઇનીઝ દોરીથી સાવધાન પણ રહો અને ચાઇનીઝ દોરીનો ક્યારે ન ઉપયોગ કરવાની.